નમસ્કાર મિત્રો, તમારી દ્વિતીય સત્ર બે હજાર ચોવીસ માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ, એમાં ધોરણ આઠમાં ગણિત વિષયમાં આપણે પ્રશ્ન એક અ બ અને પ્રશ્ન બે અ અપલોડ કર્યા છે, ટોટલ ત્રણ વિડીયો. એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને અત્યારે આપણે જોવાના છે પ્રશ્ન બે બ, એટલે ચોથો ભાગ, જોડકા જોડો, બરાબર? પ્રકરણ નંબર આઠમાંથી બધા જોડકા છે. મતલબ કે જો જો તમે જોડકા તૈયાર કરતા હોય તો ખાલી પ્રકરણ આઠમાંથી જ પૂછાશે. વિભાગ એ, વિભાગ બી, બરાબર? એ પ્લસ બી, એ વત્તા, બંને બાજુ કૌંસ સરખા છે, જોઈએ કયું મેચ થાય છે, બરાબર? ચારે ચારની ગણતરી કરીએ, પછી આની સાથે મેચ કરી જોઈએ, બરાબર? તો મિત્રો પહેલો ઓપ્શન આવે છે એ વત્તા બી, એ વત્તા બી, બરાબર? તો પહેલો એ લેવાનો, બીજો આખો કૌંસ એ વત્તા બી, પછી આ પ્લસ બી, બીજો આખો કૌંસ એ પ્લસ બી. તો જો એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર વત્તા એ ગુણ્યા બી એટલે એ બી વત્તા બી ગુણ્યા એ એટલે પાછા એ બી અને બી ગુણ્યા બી એટલે બી સ્ક્વેર. તો જવાબ શું આવશે? A square. A B A B બે વખત છે, તો બે વખત એ બી વત્તા બી સ્ક્વેર. મતલબ પહેલાનો જવાબ આવ્યો આ છેલ્લો, બરાબર? પછી એ ઓછા બી, એ ઓછા બી. ચલો આની ગણતરી કરીએ. પહેલાં એ, પછી આખો કૌંસ એ ઓછા બી, બરાબર? પછી આ માઇનસ બી પહેલાં કૌંસવાળો અને આખો કૌંસ એ ઓછા બી. ચલો એ એ એટલે એ સ્ક્વેર, ઓછા છે એટલે ઓછા એ બી, અહીં પાછા માઇનસ માઇનસ એ અને બી એટલે એ બી આવશે, માઇનસ માઇનસ પ્લસ, છેલ્લે બી સ્ક્વેર. ચલો એ સ્ક્વેર તો ખરા, એ બી એ બી બે વખત છે, સમાન ચિહ્ન હોય તો સરવાળો થાય, નિશાની એ જ રહેશે, માઇનસ બે વખત એ બી, છેલ્લે બી સ્ક્વેર. તો બીજાનો જવાબ આવશે મિત્રો આ સી નંબર. પછી એ વત્તા બી, એ ઓછા બી. મિત્રો જ્યારે પણ બંને કૌંસ સરખા હોય, નિશાની ખાલી પ્લસ માઇનસ હોય, તો પહેલાંનો વર્ગ વચ્ચે આવશે ઓછા અને બીજાનો વર્ગ, મતલબ પહેલાંનો વર્ગ એટલે એનો વર્ગ ઓછા બીજાનો વર્ગ એટલે બીનો વર્ગ, બરાબર? અને છેલ્લે તો આ જ વધ્યું, એટલે આની ગણતરી કરીને પાછી અહીં લખી દેવાની. ઓકે, બીજા એક્ઝામ્પલ જોઈએ. એ વત્તા ત્રણ એક્સ, સોરી એક્સ વત્તા ત્રણ અને એક્સ વત્તા બે. ચલો આ બાજુ આ પહેલું પદ એક્સ, બીજો આખો કૌંસ એક્સ વત્તા બે, પછી આ બીજું પદ વત્તા ત્રણ અને આખો કૌંસ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર, એક્સ ગુણ્યા બે એટલે બે એક્સ, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, ત્રણ ગુણ્યા બે એટલે છ. તો એ રહેશે એક્સ સ્ક્વેર, બે એક્સ અને ત્રણ એક્સ એટલે ટોટલ થશે પાંચ એક્સ, વત્તા છ. આ આપણો જવાબ છે. મતલબ એ પહેલાંનો જવાબ આવશે બી. ચલો, એક્સ ઓછા ત્રણ, એક્સ ઓછા બે. મિત્રો, અહીંયા બાકીના ત્રણ એક્ઝામ્પલ છે ને, ત્રણે ત્રણની આપણે ગણતરી કરીએ, તમે જવાબ જોઈ લેજો. આપણે ગણતરી કરીને તમને સમજાવી દઈએ. તો જો આ બીજો એક્ઝામ્પલ છે, બરાબર. હવે મિત્રો ડાયરેક્ટ કરવાનું શીખો આપણે. પહેલું અને પહેલાંનો ગુણાકાર, તો કે એક્સ સ્ક્વેર ઓછા છે એટલે ઓછા, એક્સ ગુણ્યા બે એટલે બે એક્સ, પછી આ બીજા પદનો પાછો આ બંને સાથે ત્રણ ગુણ્યા એક્સ માઇનસ છે એટલે માઇનસ ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, માઇનસ માઇનસ પ્લસ ત્રણ દુ છ, બરાબર. ચલો એક્સ સ્ક્વેર સમાન ચિહ્ન સરવાળો, બે ને ત્રણ પાંચ એક્સ, નિશાની ખાલી માઇનસ રહેશે, વત્તા છ. જવાબ જોઈ લેજો, બરાબર. પેલામાં આગળ અહીંયા ચલો, આ પહેલું પદનો પહેલાં સાથે એટલે એક્સ સ્ક્વેર, પહેલાંનો આ બીજા પદ સાથે, અહીં માઇનસ છે એટલે માઇનસ બે એક્સ, બીજા પદનો હવે પહેલાં સાથે ત્રણ એક્સ વત્તા છે એટલે વત્તા ત્રણ એક્સ, આ પહેલા પદનો આ બીજા પદ સાથે વત્તા ઓછા ઓછા ત્રણ દુ છ, બરાબર. ચલો મિત્રો, આ એક્સ સ્ક્વેર, અહીં જો જુદી જુદી નિશાની એટલે બાદબાકી થાય, ત્રણમાંથી બે જશે એટલે એક રહેશે, અને એ પણ નિશાની મોટા પદની વત્તા રહેશે, વત્તા એક એક્સ. હવે એક લખવાની જરૂર નથી, ખાલી એક્સ લખશો તો પણ ચાલશે, માઇનસ છ. આ આપણો જવાબ છે. અહીંયા જોઈ લઈએ, પહેલા પદનો પહેલા પદ સાથે એક્સ સ્ક્વેર, પહેલા પદનો બીજાના બીજા પદ સાથે વત્તા બે એક્સ, પછી હવે હવે આ બંને પતી જાય. હવે આ બીજું પદ લેવાનું, બીજા પદનો પહેલા સાથે, તો કે અહીં માઇનસ છે એટલે માઇનસ ત્રણ એક્સ, આન વત્તા ઓછા ઓછા બે તરી છ થઈ ગયું. ચલો બેટા, એક્સ સ્ક્વેર, અહીંયા જો જુદી જુદી નિશાની બાદબાકી, અહીંયા એક્સ ત્રણ એક્સની નિશાની માઇનસ એટલે માઇનસ મૂકવાની, ત્રણમાંથી બે જશે એટલે ખાલી એક્સ રહેશે, ઓછા છ. આ આપણો જવાબ છે. તો બધાના જવાબ તમે જોયો, આની સાથે મેચ કરી લેવાના, બરાબર. ચલો આગળ, આ ચાર એક્ઝામ્પલ છે, આ ચારે ચાર એક્ઝામ્પલની આપણે ગણતરી કરી લઈએ, પણ એના જે જવાબો આવે તમારે આની સાથે મેચ કરી લેવાના, બરાબર. ચારે ચાર એક્ઝામ્પલની આપણે ગણતરી કરીને પહેલાં સમજી લઈએ. સોરી મિત્રો, આ ચારે ચાર એક્ઝામ્પલની ગણતરી કરીને સમજી લઈએ સૌથી પહેલાં. તો ચલો, પહેલા પદનો પહેલા પદ સાથે, તો કે એક્સ સ્ક્વેર, પહેલા પદનો બીજા પદ સાથે ગુણાકાર, તો કે ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ, વત્તા છે એટલે વત્તા લખવાના, પછી બંને પતી ગયા. હવે આ બીજા પદનો પહેલા પદ સાથે, તો કે ત્રણ એક્સ, બીજા પદનો બીજા પદ સાથે, તો કે ત્રણ ચાર બાર. ચલો એક્સ સ્ક્વેર, આ બંનેનો સરવાળો થશે કારણ કે આધાર સરખા છે, સોરી એના ચલ સરખા છે, ત્રણ એક્સ અને ચાર એક્સ તો વત્તા સાત એક્સ અને છેલ્લે રહ્યા બાર. પહેલાંનો જવાબ જોઈ લેજો. પછી જો પહેલાંનો પહેલાં સાથે એટલે એક્સ સ્ક્વેર, પછી માઇનસ છે એટલે માઇનસ મૂકવાના, ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ, અહીંયા પણ માઇનસ છે તો માઇનસ મૂકવાના, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, માઇનસ માઇનસ પ્લસ ત્રણ ચાર બાર. ચલો પહેલું એક્સ સ્ક્વેર એમને એમ, સમાન ચિહ્નનો સરવાળો ચારને ત્રણ સાત, મોટી સંખ્યા ચાર, એની નિશાની માઇનસ એટલે માઇનસ મૂકવાની, છેલ્લે રહેશે બાર. બરાબર, તો આ એનો જવાબ છે. આગળ અહીંયા એ પહેલા પદનો પહેલા પદ સાથે એટલે એક્સ સ્ક્વેર, પહેલા પદનો બીજા પદ સાથે એટલે માઇનસ ચાર એક્સ, બંને પતી ગયા. હવે આ બીજા પદનો પહેલા પદ સાથે એટલે વત્તા ત્રણ એક્સ, બીજા પદનો બીજા પદ સાથે વત્તા ઓછા ઓછા ત્રણ ચાર બાર. અહીંયા જો એક્સ સ્ક્વેર જુદી જુદી નિશાનને બાદબાકી થાય, મોટી સંખ્યામાં નાની સંખ્યા બાદ થાય એટલે કે એક એક્સ છે, મોટી સંખ્યા નિશાની માઇનસ છે તો માઇનસ મૂકવાના અને છેલ્લે રહ્યા બાર. ચલો પહેલા પદનો પહેલા પદ સાથે એટલે એક્સ સ્ક્વેર, પહેલા પદનો ચાર સાથે એટલે વત્તા ચાર એક્સ, અહીં માઇનસ છે તો માઇનસ લેવાના. હવે બીજા પદનો પહેલા પદ સાથે એટલે ત્રણ એક્સ, બીજા પદનો બીજા પદ સાથે એટલે વત્તા ઓછા ઓછા ત્રણ ચાર બાર. ચલો એક્સ સ્ક્વેર જુદી જુદી નિશાની એટલે બાદ બાકી ચાર એક્સમાંથી ત્રણ એક્સ એટલે ખાલી એક્સ રહેશે, એ પણ વત્તા, કેમ થાય કે મોટી નિશાની ચાર છે, ચાર મોટી સંખ્યા નિશાની પ્લસ એટલે પ્લસ રહેશે, માઇનસ બાર. મિત્રો ચારે ચાર જવાબ તમારે પેલા સાથે મેચ કરી લેવાના. ઓકે, તો ચારે ચારના જવાબો આની સાથે તમારે મેચ કરી લેવાના. ચલો આગળ ચોથો એક્ઝામ્પલ. મિત્રો આ પાંચ આ ચારે ચાર એક્ઝામ્પલ આપણે ગણી લઈએ, પછી એનો જવાબ તમારે આની સાથે મેચ કરી લેવાનો. બરાબર, ચલો આગળ હવે પહેલાંનો પહેલાં સાથે ગુણાકાર એટલે એક્સ સ્ક્વેર, પહેલાંનો બીજા સાથે ગુણાકાર, બંને ધન છે તો વત્તા ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ, બંને પતી ગયા. હવે બીજા પદનો પહેલા પદ સાથે, મિત્રો આ રીતે કરવાનું, પહેલાંનો પહેલા સાથે, પહેલાંનો બીજા સાથે, પછી બીજાનો પહેલા સાથે, બીજાનો બીજા સાથે, આ રીતે ગુણાકાર કરી લેવાનો. પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ વત્તા પાંચ ચોક વીસ. ચલો એક્સ સ્ક્વેર પાંચને ચાર નવ એક્સ અને છેલ્લે વીસ. બરાબર, ચલો બીજું પહેલાંનો પહેલા સાથે એટલે એક્સ સ્ક્વેર, પછી ઓછા છે એટલે ઓછા, એક્સ ગુણ્યા ચાર એટલે ચાર એક્સ, બંને પતી ગયું. હવે આનો આની સાથે વત્તા પાંચ એક્સ વત્તા ઓછા ઓછા પાંચ ચોક વીસ. ચલો આર એક્સ જુદી જુદી નિશાની બાદબાકી થાય, પાંચ એક્સમાંથી ચાર એક્સ જશે એટલે ખાલી રહેશે એક્સ, પણ એ વત્તા, કેમ થાય કે પાંચ મોટા છે, માઇનસ વીસ, આ એનો જવાબ છે. આગળ પહેલાંનો પહેલાં સાથે તો કે એક્સ સ્ક્વેર વત્તા એક્સ ગુણ્યા ચાર એટલે ચાર એક્સ, ઓછા છે તો ઓછા પાંચ ગુણ્યા એક્સ એટલે ઓછા પાંચ એક્સ, ઓછા વત્તા ઓછા પાંચ ચોક વીસ. ચલો એક્સ કે જુદી જુદી નિશાની બાદબાકી થાય, પાંચમાંથી ચાર જાય એટલે એક્સ રહેશે, પણ મોટી નિશાની પાંચની છે એટલે અહીંયા માઇનસ આવશે, માઇનસ વીસ, આ એનો જવાબ છે. ચલો પહેલાંનો પહેલાં સાથે ગુણાકાર એક્સ સ્ક્વેર, માઇનસ કેમ મૂક્યા હતા કે અહીંયા માઇનસ છે, ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ ઓછા પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ ઓછા ઓછા વત્તા પાંચ ચોક વીસ. ચલો એક્સ સ્ક્વેર સમાન ચિહ્નનો સરવાળો થાય, પાંચને ચાર નવ એક્સ, બંને નિશાની માઇનસ એટલે માઇનસ મૂકી દેવાની, વત્તા વીસ. તો આ એનો જવાબ છે. તો બધાના જવાબ તમારે આ ચારે ચારના જવાબ આની સાથે સરખાવી દેવાના, બરાબર? તો આ સાથે મિત્રો આપણો વિડીયોનો ચોથો ભાગ એટલે કે પ્રશ્ન બે બ અહીંયા પૂરો થાય છે. બાકીના તમામ વીડિયો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર?